રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ સર્જાયું હતું. રાજ્યના કેટલાક વિસ્તારોમાં માવઠું થઈ શકે છે અને કેટલીક જગ્યાઓએ સામાન્ય વરસાદ પણ થઈ શકે છે. જોકે વરસાદ થવાની સંભાવના ઘણી જ ઓછી છે. દ્વારકા, કચ્છ, ગીર સોમનાથ, અમરેલી અને પોરબંદરમાં સામાન્ય છૂટો છવાયો વરસાદ પડી શકે છે. રાજ્યમાં હાલ ધીમે ધીમે ઠંડીનો મોસમ જામી રહ્યો છે, તો બીજી તરફ ઠંડીની સિઝનમાં હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે કિનારાના વિસ્તારોમાં સામાન્ય વરસાદ થવાની શક્યતા છે. તેમજ ઠંડીમાં વધારો થવાની આગાહી પણ કરવામાં આવી છે. રાજ્યમાં છેલ્લા ઘણા સમયથી વાતાવરણમાં એકાએક પલટો આવી રહ્યો છે. હવામાન વિભાગ દ્વારા આગામી ચોવીસ કલાકમાં દરિયા કિનારા વિસ્તારમાં સામાન્ય વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તેમજ બે દિવસ વાદળછાયું વાતાવરણ રહેશે, તો ઠંડીમાં પણ બે થી ચાર ડિગ્રીનો વધારો થવાની આગાહી કરવામાં આવી છે. તાપમાન ઘટતા ઠંડીમાં વધારો થશે. હવામાન વિભાગના ડિરેક્ટર મનોરમા મોહંતીએ જણાવ્યું હતું કે રાજ્યમાં આગામી ચોવીસ કલાકમાં છૂટોછવાયા કમોસમી વરસાદ પડવાની પણ શક્યતા છે, જેમાં દ્વારકા, કચ્છ, પોરબંદર, ગીર સોમનાથ, અમરેલીમાં સામાન્ય વરસાદની શક્યતા છે. પરંતુ હાલ વરસાદની કોઈ સિસ્ટમ એક્ટિવ નથી. વાતાવરણમાં ધુમ્મસનું પ્રમાણ વધુ છે, જેથી છૂટો છવાયો વરસાદ પડવાની શક્યતા છે. ત્યારે નલિયામાં બાર પોઈન્ટ બે ડિગ્રી, ગાંધીનગર ચૌદ અને અમદાવાદમાં સોળ પોઈન્ટ બે ડિગ્રી તાપમાન નોંધાયું છે.